આપણે જાણીએ છીએ કે વ્રજભક્તોને કૃષ્ણને વ્રજમાં જવું ગમતું હતું, દ્વારકામાં જવું નહોતું ગમતું, મથુરામાં જવું નહોતું ગમતું, નહોતું ગમતું તે ન ગયા, વ્રજમાં જ રહ્યા. વિપ્રયોગ કર્યો ભગવાનનો. ન ગયા ત્યાં સુધી વાત નથી, કઈ ખરાબની વાત નથી. વિપ્રયોગ કર્યો ત્યાં સુધી પણ કોઈ ખરાબની વાત નથી. પણ વ્રજભક્તોએ કોઈ દિવસે પણ ભગવાનના મથુરા ગમનને વખોડ્યો નથી, દ્વારકા ગમનને વખોડ્યો નથી. તમે ગોપી ગીત વાંચશો, આપણે તો બુદ્ધિનો દેવાલો કાઢ્યો છે એટલે આપણને આજકાલ ખબર નથી પડતી, પણ ગોપી ગીત, યુગલ ગીતમાં, ગોપી ગીતમાં બધે ઠેકાણે કૃષ્ણ યશોદાના નથી ને દેવકીજીના પુત્ર છે, વસુદેવજીના પુત્ર છે, એવું કન્ફર્મેશન મળે છે કે નથી મળતો? નખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહિનામ અંતરાત્મદૃક વિખન સાર્થિતો વિશ્વગુપ્તયે સખ ઉદેયવાન સાત્વતાંકુલે. તો એમનો જે મથુરામાં પ્રાદુર્ભાવ છે એને વખોડવાનો ન હોય. તમે એને ત્યાં એન્જોય ન કરી શકતા હો, તમે વ્રજમાં એમને માણી શકતા હો તો તમે વ્રજમાં માણો. વ્રજમાં જ્યારે ન મળે તો તમે વિપ્રયોગ કરો. પણ તેથી મથુરામાં એમની સ્થિતિને, મથુરામાં એમના પ્રાકટ્યને, મથુરામાં એમની ગતિને, મથુરામાં એમની સ્થિતિને તમે અસ્વીકાર નથી કરી શકતા. જો અસ્વીકાર કરી શકતા હોત, થિયોરિટિકલી એક વાત કહી રહ્યો છું, તો પુષ્ટિ માર્ગમાં સેવ્ય સ્વરૂપ દ્વારકાધીશ કે મથુરાધીશ કેવી રીતે હોઈ શકે? સ્વીકાર કરી શકાતું હોય દ્વારકા લીલાને કે મથુરા લીલાને. આપણને ઘેલછા જાગી ગઈ આજે કે વ્રજની લીલા, વ્રજની લીલામાં પણ રાસ લીલામાં જ બધું છે, બીજું કાંઈ નથી. આવી ઘેલછા ગોપીઓને નથી. એ રાસ પંચાધ્યાયમાં પણ કૃષ્ણને નખલ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહિનામ અંતરાત્મદૃક વિખન સાર્થિતો વિશ્વગુપ્તે સખા ઉદયવાન સાત્વતાંકુલે એમ ચોખ્ખું કે છે અને સ્વીકારે છે. યુગલ ગીતમાં પણ સ્વીકારે છે. તો એ આપણામાં એ સિફત હોવી જોઈએ. અને એ સિફતને સમજાવવા માટે મહાપ્રભુજીએ સ્પષ્ટ વિધાન કર્યું છે, બ્રહ્મરૂપમ જગત જ્ઞાતવ્યમ બ્રહ્મ જગતોતિરિચ્યતે ઇતિ ન તત્ર આસક્તિ કર્તવ્ય. બ્રહ્મરૂપ જગતને તમે જાણો કે આ આખું જગત બ્રહ્માત્મક છે, પણ માણવાનું તમારે બ્રહ્મ છે, જગતને નહીં. કેમ કે જગત જો બ્રહ્મરૂપ હોય અને એ જગતના માટે કોઈ એક્સિલન્સ હોય, તો જેને કારણે એક્સિલન્સ છે એ બ્રહ્મને ન માણવું ને જગતને માણવું હોય, ક્યાંનો ન્યાય?
એ તો અન્યાય થઈ ગયો ને. જે જગતની તમે મહત્તા એને બ્રહ્મરૂપ હોવાને કારણે સ્વીકારો છો, તે બ્રહ્મને ન માણવું ને જગતને માણવો એ ક્યાંનો ન્યાય? એટલે મહાપ્રભુજી કહે છે કે જાણો તમે કે જગત બ્રહ્મરૂપ છે, પણ માણો તમે બ્રહ્મને કે જેણે આ જગત રૂપે પરિણત થયો છે. એક્ઝેક્ટલી એ જ રીતે મહાપ્રભુજી કહે છે કે જાણો તમે કે ભગવાનનું મહાત્મ્ય શું છે, પણ માણો કે તમારી ભગવાન પ્રત્યેની રતિ કેટલી છે. જે તમારી ભગવાન પ્રત્યેની રતિ છે એને તમે માણતા થાઓ, પણ ભગવાનનું મહાત્મ્ય તમારે જાણવું એટલું જ જરૂરી છે. અને જો તમે મહાત્મ્ય નથી જાણતા તો તમારી રતિ ભક્તિમાં ખીલી શકતી નથી. એ આખી વ્યવસ્થા મહાપ્રભુજીએ એક રીતે નહીં, હું તમને એવા 50 પાસાઓ દેખાડી શકું છું કે જ્યાં ડગલે પગલે મહાપ્રભુજી આ પાસાનો ઉપયોગ કરે છે કે તમને જે ગમતું હોય એને તમે માણો, પણ જાણવાનો પ્રયાસ દરેક વાતને કરો. આજે પુષ્ટિમાર્ગમાં સૌથી મોટી મોકાણ કોઈક હોય ને તો એ જ આવી ગઈ છે કે આપણે માણવાવાદી એટલા થઈ ગયા છે કે જાણવાનું આપણે પાસે કોઈ આકાંક્ષા, ઈચ્છા કે મનોરથ કશું જ નથી રહ્યું. સૌથી મોટી મોકાણ આની છે મહાપ્રભુજીના હિસાબે કે આપણે બસ માણવાવાદી. તો આવી રીતે માણવું, જાણ્યા વગર માણવું એ એક જાતની સુસાઇડ છે, સુસાઇડલ ટેન્ડન્સી છે. કોઈ વસ્તુને પણ જાણ્યા વિના માણવાનો પ્રયાસ કરવો એ એક જાતની સુસાઇડલ ટેન્ડન્સી છે. એનાથી આપણે બચવું જોઈએ. અને જાણવાનો સીધે સીધો સ્વરૂપ શું? જાણવાનો સીધે સીધો સ્વરૂપ આ કે આપણે જે રીતે પ્રભુનું રૂપ વર્ણવાયો છે ભાગવતમાં, જે રીતે પ્રભુનો રૂપ વર્ણવાયો છે તે રીતે એને જાણવાનો પ્રયાસ કરીએ. સેવામાં વાત સાચી છે, આપણે ત્યાં સેવામાં આપણે ત્યાં વાત સાચી છે કે વ્રજલીલાને જ આપણે ઇન્કોર્પોરેટ કરી છે. કેમ કે સર્વદા સર્વભાવે ન ભજનીય વ્રજાધિપ, એટલે સેવાની પ્રણાલીમાં આપણે વ્રજલીલા સિવાય બીજી લીલાઓને ઇન્કોર્પોરેટ નથી કરી. પણ સાથોસાથ એક વાત સમજવી જોઈએ કે ક્યારે પણ પ્રાચીન ભગવદીઓએ જેને આપણે માણી રહ્યા છીએ કૃષ્ણને, તે કૃષ્ણના પણ પર્ટિક્યુલરલી વ્રજના રૂપને, વ્રજની લીલાને, તે સિવાય એના બીજા પાસાઓને ઇનકારવાનો અભિગમ જો ક્યારે પણ પુષ્ટિ માર્ગમાં માન્ય હોત તો આપણે ત્યાં એ પદ કેવી રીતે ગાઈ શકાયો હોત કે ધર્મહિતે પાયો યહ ધન ધર્મહિતે પાયો, નીકે રાખ જશોદા મૈયા નારાયણ ઘર આયો. નારાયણને તો આપણે કૃષ્ણ નથી કહેતા, કૃષ્ણને તો નારાયણથી ઉપર કહીએ છીએ. નારાયણને તો મહાપ્રભુજી કહે છે કે પ્રભુનો અવતાર છે, કૃષ્ણનો અવતાર છે નારાયણ, બ્રહ્માંડ મૂર્તિ નારાયણ, અંતર્યામી નારાયણ. તો નારાયણ ઘર શું આવ્યો? કૃષ્ણ ઘર આવ્યો. આપણે નારાયણની નથી કરતા. આપણે મંત્ર દીક્ષામાં પણ ઓમ નમો નારાયણાય નથી, શ્રી કૃષ્ણ શરણમ મમ છે. પંચાક્ષરમાં પણ કૃષ્ણના જ નામ છે, નારાયણ નામ નથી. નથી તો નથી, તેથી શું થયું? પણ નારાયણ હોવાની હકીકતને કૃષ્ણની આપણે ઇનકારીએ તો આપણે સાચા પુષ્ટિ માર્ગી નહીં. મુદ્દો ખ્યાલમાં આવ્યો? નારાયણ હોવાની હકીકત તો આપણે ઇનકારી નથી શકતા, ગાઈ જ રહ્યા છીએ કે નીકે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આવ્યો. આપણે આજે કહે છે કે અમારો માર્ગ ધર્મનો માર્ગ નથી, ધર્મી માર્ગ છે, પ્રમાણનો માર્ગ નથી, પ્રમેય માર્ગ છે. પણ અષ્ટછાપ ભગવદીય તો બધા કહી રહ્યા છે કે ધર્મ હિતે પાયો યહ ધન, ધર્મ હિતે પાયો. યશોદાજીને ધર્મ હિતે પાયો કહે છે, તમે એવા કેવા ચડિયાતા પુષ્ટિ માર્ગી થઈ ગયા? બે લાફા મારવા જોઈએ કે તમે ધર્મ માર્ગ છોડીને અધર્મ માર્ગી થઈ ગયા, પ્રમેય માર્ગી થઈ ગયા? યશોદાજીને ત્યાં જો ધર્મ હિતે પાયો હોય તો તમને અધર્મથી કેવી રીતે કૃષ્ણ મળી શકે? અધર્મથી કોઈ દિવસે કૃષ્ણ મળી ન શકે, કોઈ દિવસે કૃષ્ણ મળી ન શકે. એ ખોટી આપણી ભ્રમણા છે. અધર્મથી કૃષ્ણ મળી ન શકે. ધર્મ હિતે પાયો યહ ધન ધર્મ હિતે પાયો, નીકે રાખ યશોદા મૈયા નારાયણ ઘર આયો. તો આ વાત આપણને સમજવી પડશે. તમે કહો છો કે અમને ધર્મ નથી ગમતો, અમે ધર્મને નથી માણી શકતા, અમે તો ધર્મીવાદી છીએ, ધર્મીને જ માણીએ છીએ. અરે માણો જેને માણવો એને કોણ ના પાડે છે? તમારા જ દીકરાની તમને ચહેરો ગમતો હોય તો શું ધડ કાપી નાખશો એનો? એવું તો ન થાય ને, એવું તો ન થઈ શકે. એટલે આ જાતનો જે દૃષ્ટિકોણ છે એ દૃષ્ટિકોણ મૂળમાં ટોપ ફ્લોર વેકેન્સીના કારણે ઉદ્ભવેલો દૃષ્ટિકોણ છે.
એ ટોપ ફ્લોરને વેકેન્ટ નહીં રાખવો, એને ઓક્યુપાઈડ રાખો. અને ટોપ ફ્લોરને આપણે શેમાંથી ઓક્યુપાઈડ રાખી શકીએ? સાચી સમજથી. સાચી સમજથી આપણું ટોપ ફ્લોર વેકેન્ટ ન થાય. જ્યારે ટોપ ફ્લોર વેકેન્ટ થાય, કોઈ પણ ફ્લોર વેકેન્ટ થાય, તો એમાં ચામાચીડિયા આવીને ઉલટી લટકી જાય અને એમાં પછી ગંદવાડ કરે બધું. તો ઉલટી લટકેલી ચામાચીડિયા, એનો મતલબ સમજ્યા? માથા નીચે અને ટાંગ ઉપર, એવી ઉલટી લટકેલી જે ચામાચીડિયાઓ છે એ પુષ્ટિ માર્ગમાં આપણા ટોપ ફ્લોરમાં લટકી ગઈ છે. એને ભગાડવું જોઈએ. અને ચામાચીડિયાને તમે કેટલો ભગાડો ને એ ભાગે નહીં હો. પછી એટલી ચતુર હોય છે કે અમારે કિશનગઢમાં અમે ખાલી રાખીએ ને, અમે જઈએ વર્ષમાં એક બે વખત, તો બધી ચામાચીડિયાઓ ભરાઈ જાય. હવે એક વખતે મને એમ જ સુરાતન ચડ્યો. મેં કીધું આને ખૂબ રંજાડું કે જેથી એને ખબર પડે કે ભાઈ અહીંયા આવવું નહીં. અહીંયા જાય તો અહીંયા જાઉં, એને અહીંયા જાય, બધે એને ભાગવાનો રસ્તો મેં બંધ કરી દીધો. મને એમ કે હું બુદ્ધિમાન છું, મનુષ્ય છું, એટલે ચામાચીડિયામાં કેટલી અક્કલ હશે. જો ભગવાને બધાને કેવી અક્કલ આપી છે એનું તમને પ્રમાણ આપું. ચામાચીડિયા બધે ઠેકાણે ઉડી ઉડીને જોઈ લીધો, બધા ઠેકાણે એને હું પાછળ પડતો રહ્યો, ભગાડતો રહ્યો. અંતમાં એણે કેવી રીતે મને બેવકૂફ બનાવ્યો, પડી ગઈ જાણે કોઈ મરી ગઈ હોય. મને થયું કે આપણાથી કંઈક લોચો થઈ ગયો લાગે છે. તો મેં કીધું એને મરી ગઈ તો એને બહાર કાઢીએ, ફેંકી દઈએ. બહાર ફેંકવા ગયો તો ઉડી ગઈ. કીધું બેવકૂફ બનાવી ગયા આપણને. આપણે ખોટી ભ્રમણા પાલી કે આપણે અક્કલ વાલ્યા છીએ. ચામાચીડિયામાં મૂળમાં મારા કરતા અક્કલ દોઢ ગણી વધારે હતી. જોઈ લીધું કે ભાગવાનો કોઈ રસ્તો નથી, બેવકૂફ બનાવ્યા વિના હવે કોઈ આમાં ચાન્સ નથી. એકદમ એવી પડી ગઈ જાણે કોઈ મરી ગઈ હોય. એટલે મને થયું કે આ તો કંઈક લોચો થઈ ગયો, એટલે મને ઉપાડીને બહાર ફેંકું. બહાર ફેંકતાની સાથે જ ફૂર ઉડી ગઈ. તો એક વાત સમજો કે આપણને આવો અહંકાર થઈ ગયો છે હો, મારા જેવો. આપણે ચામાચીડિયાઓને ત્રાસ આપીએ છીએ, પણ ચામાચીડિયાઓ બહુ ચતુર છે. અંધારામાં આવશે આવશે ને આવશે, અને આ રીતે આપણે કેટલું એ ભગાવવાનો પ્રયાસ કરીએ તો ભાગે નહીં, પછી બેવકૂફ બનાવી જાય. અને આઈ એમ પ્રિટી શ્યોર કે એ ભાગી ગયેલી ચામાચીડિયા પાછી હું મુંબઈ આવું એટલે પાછી ઘૂસી જ ગઈ હશે અંદર. એમ તમારા પણ દિમાગમાં આવી બધી ચામાચીડિયાઓ ઘૂસેલી રહે છે અને ભગાડવાના પ્રયત્નથી નહીં ભાગે. એક જ પ્રયત્નથી એ ભાગતી હોય છે કે પ્રકાશ હોય તો ચામાચીડિયા આવતી નથી. ચામાચીડિયાને અંધારું ગમે.
તમે અંધારું નહીં રાખો, તમારા ટોપ ફ્લોર ઉપર અજવાળું રાખો. અજવાળું રાખશો તો કોઈ દિવસે કોઈ ચામાચીડિયા આવશે નહીં અંદર, કેમ કે ચામાચીડિયાની સૌથી મોટી વીકનેસ એ છે કે એને અંધારું ગમતું હોય છે અને અજવાળું આપણને ક્રિએટ કરે છે. અજવાળું આપણા ટોપ ફ્લોરમાં ક્રિએટ થાય છે ભાગવતના વચનોથી, ભાગવતના વર્ણવેલ પ્રભુના સ્વરૂપથી, તાત્વિક સ્વરૂપથી, ભાગવતમાં વર્ણવેલ કર્તવ્યશાસ્ત્રથી, ભાગવતમાં વર્ણવેલ ઇતિહાસથી, ભાગવતમાં વર્ણવેલ ભગવત લીલાથી આ અંધકાર નિવૃત્ત થાય છે અને કોઈ ચામાચીડિયા પછી બેસી શકતી નથી. એટલે એ ચામાચીડિયાઓને ભગાવવાનો મારા જેવો ખોટો અહંકાર તમે નહીં કરો. કોઈ દિવસે ભાગવાની નથી, તમને બેવકૂફ બનાવશે, આમ નહીં તો ઓમ આવી જશે. મને એક બાલક એક વખતે આવીને કહ્યું કે આપ સિદ્ધાંતની વાત કહો છો તે તો બહુ સાચી છે, અમને ગળે ઉતરે છે, પણ હવે જ્યાં સુધી આખો સંપ્રદાય ચામાચીડિયાઓ કેવી રીતે વાત કરતી હોય છે તેની વાત બતાવી રહ્યો છું તમને, કે જ્યાં સુધી વૈષ્ણવ સમાજ અને આખો સંપ્રદાય આ સિદ્ધાંતોને સ્વીકારે નહીં તેના પહેલા એકતરફા અમે એની અમલબજાવણી કરીશું તો બધા આગળ ચાલ્યા જશે ને અમે પાછળ રહી જશું, એટલે એ અમને પોસાય નહીં. મેં કીધું પછી કરવું શું? એમણે કહ્યું કે તો એમ કરીએ તો ચાલે કે ન ચાલે? કે સિદ્ધાંત અમે કહેવા જઈએ તો વૈષ્ણવોને ગળે ઉતરતા નથી આજે, તો અમારે શું કરવું? મેં કહ્યું પણ એટલું તો આપ કરી શકો ને કે સિદ્ધાંત ઓછામાં ઓછા કહી તો શકો ને કે ભાઈ સિદ્ધાંત અમારાથી પલાતા હોય અથવા તમને ગમતા હોય વૈષ્ણવોને કે ન ગમતા હોય, પણ સાચા સિદ્ધાંત તો આ જ છે. એમણે કહ્યું હું તો ક્યારથી જાણતો જ હતો કે શ્યામ મનોહરજી કોઈ દિવસે ખોટું બોલે નહીં. હાથ મેળવ્યા મારી સાથે, કોઈ દિવસે ખોટું બોલી શકે જ નહીં. આટલા ભણેલા ગણેલા શ્યામ મનોહરજી ખોટું બોલે? હવે મને ખબર પડી કે આપનો અભિપ્રાય એમ છે કે સિદ્ધાંત ફક્ત કહેવા પૂરતા છે. મેં કહ્યું મારી ગઈ ચામાચીડિયા, પાછી બેવકૂફ બનાવી ગઈ આપણને. મેં એ અર્થમાં નહોતું કહ્યું કે સિદ્ધાંત કહેવા પૂરતા છે, મેં એ અર્થમાં કહ્યું કે કોઈક લાચારી હોય આપણી કે આપણે વૈષ્ણવોને આજે ગળે ન ઉતારી શકતા હોઈએ અને આપણાથી કોઈક ખોટો સ્ટેપ લેવાઈ ગયો હોય સિદ્ધાંત મુજબ, અને તેને આપણે રેક્ટિફાઈ કરવા જઈએ તો વૈષ્ણવ પાછા આપણે ગળે વળગે કે તો પહેલાં તમે આમ કહ્યું ને હવે એમ કેમ કહો છો? તો એનો ઉપાય આપણે એક કરી શકીએ કે ભાઈ સિદ્ધાંત તો જણાવી દઈએ કે ભાઈ સિદ્ધાંત આ છે, અમારાથી પલાતા હોય તો મહાપ્રભુની કૃપા, અને ન પલાતા હોય તો અમારું દુર્ભાગ્ય. તરત એમણે હાથમાં આવ્યું કે મને તો વિશ્વાસ હતો જ કે શ્યામ મનોહરજી કોઈ દિવસે એવી અબૌદ્ધિક વાત કરે જ નહીં, કરી શકે જ નહીં, એ તો કહેવા પૂરતા સિદ્ધાંત છે. એટલે મેં કહ્યું મરી ગયા, પાછી બેવકૂફ બનાવી ગયા આપણને ચામાચડિયા.
કોઈ ઉપાય નથી. ટોપ ફ્લોર વેકેન્સી આવી છે આપણી, હો. એમાં અંધકાર ભરાયેલો છે, ભયંકર અંધકાર ભરાયેલો છે. અને ભયંકર અંધકારમાં ઉલટા લટકવા માટે ચામાચીડિયાઓ બધી ટેવાઈ ગયેલી છે. હવે ટેવાયેલી ચામાચીડિયાઓને ભગાડવા જઈએ તો આપણને બેવકૂફ બનાવી જાય. મોઢા ઉપર, પાછળ તો કોણ કોણ શું ન કરે, મોઢા ઉપર આવું બેવકૂફ બનાવી જાય તો પાછળ તો ઘણું બધું કરી શકે. કોઈકને એમ કહી દે કે ના, શ્યામ મનોજની વાતો તદ્દન સાચી છે, પણ એ ઉચ્ચાધિકારીઓ માટે છે, તમારા માટે નથી. તો તમે હીનાધિકારીઓની ચિંતા શા માટે કરો છો? હીનાધિકારીઓની ચિંતા શા માટે કરો? આપણે આરટીઓમાં એમ તો નથી કહેતા કે ગાડીને ડાબી બાજુએ હંકારવી એ ઉચ્ચાધિકારી ડ્રાઈવરોનો સિદ્ધાંત છે, હીનાધિકારીઓ તો જમણી બાજુએ હંકારી શકે. ભાઈ હકારશે તો એક્સિડન્ટ થશે ગામમાં, તેનો જિમ્મેદાર કોણ? હોસ્પિટલમાં જઈને ડૉક્ટરને કહીએ કે જે રોગની જે દવાઈ હોય તેને તે દવાઈ આપવી, તે ઉચ્ચાધિકારી મરીજ અને ઉચ્ચાધિકારી ડૉક્ટરનો સિદ્ધાંત છે. હીનાધિકારીઓને તો કોઈ પણ દવા કોઈ પણ રોગમાં આપતા જાઓ, પૈસા લેતા જાઓ, બસ. સંસ્કૃતમાં એક બહુ સુંદર કહેવત છે કે યસ્ય કસ્ય તરોર મૂલમ યેન કેન પ્રપેશયેદ યસ્મૈ કસ્મૈ પ્રદાતવ્યમ યદ્વા તદ્વા ભવિષ્યતિ. બહુ રોગચાળો ફાટે છે, બધા લોકો બીમાર છે, હીનાધિકારીઓ છે, હવે કરવું શું? તો ગુરુજીએ કહ્યું કે એક કામ કર, જંગલમાં જા ને, જે જડીબુટી મળે લા, ઘોટ, ગોળીઓ બનાવ. એ પહેચાણવું કેમ કે કયા રોગ ઉપર લાગુ પડશે? મને તારા બાપનું શું જાય, તું ગોળીઓ વાટતો જા બધાને બનાવીને, કોઈકનો રોગ મટશે, કોઈકનો રોગ નહીં મટશે, મટી જશે એ પોતાના 10 બીજા ક્લાયન્ટને લઈને આવશે, નહીં મટે એ પાછો બીજા કોઈકને શોધશે. 50% મળ્યા તો પાછા માલ્થુઝિયન થિયરી પ્રમાણે 50ના 150 થઈ જાય. એટલે યસ્ય કસ્ય તરોર મૂલમ યેન કેન પ્રપેશેત, કોઈ પણ જડીબુટીને જે કોઈ પણથી પેષણ કરીને ગોળીઓ બનાવીને બનાવી શકતા બનાવો, યસ્મૈ કસ્મૈ પ્રદાતવ્યમ, દરેક રોગમાં આપવી. હવે શરદી હોય કે ખાંસી હોય, ઉધરસ હોય કે કેન્સર હોય કે ડાયાબિટીસ હોય કે ટીબી હોય, જે દવા આપતા રહ્યો ને જેને મટવાનું હશે મટશે. થનાર વસ્તુ થયા કરે, તું ચિહ્ન જીવ તું સિદ્ધ ચિંતા કરે, જેમ હાથી કોઠું ગળે બધું ગળો, જે દવાઈઓ ગળવી હોય તે ગળી જાઓ. એ ધંધો કરવા માટે સારી વસ્તુ છે, ધંધા માટે આ દૃષ્ટિકોણ અત્યંત ઉત્તમ છે, પગ પૂજાવા માટે પણ આ ઉત્તમ છે. પણ હમણાં તાજેતરમાં જ મેં એક ઘટના વાંચી બહુ સુંદર, કે એક ભાઈ આવી જ રીતે પોતાના ચરણસ્પર્શ આપીને રોગ મટાડતા હતા તિરુપતિ બાલાજીમાં. તે એવી ભીડ પડી, એવી ભીડ પડી, જે આવે તે પગને હાથ લગાડે ને રોગ મટી જાય. કોઈકના મટે, કોઈકના ના મટે, પણ ગામમાં રૂમર તો ફેલી જાય ને રોગ મટે છે. એક ભગત એવા આવ્યા કે પગ કાપીને જ લઈ ગયા.
પોલીસને એમણે કમ્પ્લેન્ટ કરી કે ભાઈ મારો પગ ગાયબ થઈ ગયો ભીડમાં. એટલે કોણ કાપી ગયો? એટલે ભીડ એટલી હતી ખબર જ ન પડી કોણ કાપી ગયો. આવી રીતે પગ કાપીને લઈ જાય કોઈ, આપણું માથું કાપીને લઈ જાય. આપણા ઠાકુરજી જે આપણા સર્વસ્વ, એને લોકો પબ્લિક ઠાકુરજી બનાવી દે, માથું કપાઈ જાય. આ યસ્મય કસ્મય પ્રદાતવ્યમ યદ્વા તદ્વા ભવિષ્યતિ. આમાં કોણ કેવો આવે એનો આપણની પાસે કોઈ નિર્ણય નહીં, કોઈ નિશ્ચય નહીં. જે કોઈ ગામ કરે તે કામ આપણે કરવું. હવે ગામ કરે છે કે મધર ટેરેસાએ બધા જ સોશિયલ સર્વિસ અને સોશિયલ સર્વિસ આપવાનો સિદ્ધાંત શરૂ કર્યો, તો આપણે પણ મનોરથો આજકાલ બધો જો જાહેરાતમાં એમ જ આવે છે કે 56 ભોગ થવાનો છે, કિડની ઓપરેશન થશે, આંખ ઓપરેશન થશે, દાંત ઓપરેશન થશે. ભગવાનને પેલું ગભરામણ થતી હશે હો કે 56 ભોગ અરોગવું ને મારી કિડની ફેલ થાય ઓવર ડાયાબિટીસના કારણે, મારી ન કાપી નાખે કિડની, અને ડાયાબિટીસના કારણે આંખ ખરાબ થાય, નેત્ર ખરાબ થાય, ઠાકોરજીના નેત્રના મોતિયા કાઢી ઉતારી દે. કોના માટે ભાઈ 56 ભોગને? બે વસ્તુ સારી છે એમાં કોઈને બે મત ન હોઈ શકે, પણ બે વસ્તુને ક્લબ શા માટે કરવી જોઈએ? એક વાત ધ્યાનથી સમજો, બે વસ્તુને ક્લબ કરવાની જરૂરત નથી, બંને વસ્તુ સારી છે. સોશિયલ સર્વિસ પણ એટલી જ સારી છે, એને ભગવાન મનોરથ શા માટે જોડવું જોઈએ? ભગવાન મનોરથે સારા છે, એને ધંધા સાથે શા માટે જોડવા જોઈએ? પણ કેમ કે લોકોમાં અપીલ આજકાલ એ વાતની છે, એટલે લોકો આવી રીતે ડબલિંગ કરે ચામાચીડિયા માફક. એ ચામાચીડિયાની વૃત્તિથી થોડો કાબુ આપણને મેળવવો જોઈએ, અને કાબુ કોઈ પણ રીતે મેળવી ન શકાય, ભગાડવાના પ્રયત્નથી ભાગી નહીં શકે. દરેક વૈષ્ણવ, દરેક પુષ્ટિમાર્ગી, દરેક ગોસ્વામી બાલક જેને પણ મહાપ્રભુજીની કંઠી બાંધી છે એને સચાઈથી, નિષ્ઠાથી મહાપ્રભુજીના મુજબ મહાભાગવતનો મુખ્ય સિદ્ધાંત શું છે એ સમજવાનો દૃષ્ટિકોણ હશે. પોતાની મેળે આવી બધી ઉલટી લટકેલી ચામાચીડિયા ટોપ ફ્લોરમાં આવતી બંધ થઈ જશે. કેમ કે અજવાળું થયું એ ચામાચીડિયાને ન પોસાય, એને અંધારામાં જીવવું ફાવે. એ વાતને દ્રઢતર સમજો. તો ભાગવત આપણને અહીંયા બહુ સહાયક થાય છે આ બાબતમાં. આ પ્રકાશ પાડવામાં, આપણા ટોપ ફ્લોરને પ્રકાશિત રાખવામાં ભાગવતથી વધારે કોઈ ઉપયોગી શાસ્ત્ર નથી. અને આપણા હૃદયની ગુહામને પણ પ્રકાશિત કરવામાં ભગવદ રતિથી ભાગવતથી વધારે કોઈ ઉત્તમ જે છે તે ગ્રંથ હોઈ શકતો નથી. અને આપણા વ્યવહારને પણ, ભગવાનની સાથેના આપણા વ્યવહારને પણ સરખી રીતે નભાવવામાં ભાગવતથી વધારે ઉત્તમ કોઈ કર્તવ્યોપદેશ પરક ગ્રંથ થઈ શકતો નથી. એટલે રતિ, મતિ અને કૃતિ આપણી તનેને શુદ્ધ ગાઈડલાઈન આપનારું કોઈ શાસ્ત્ર હોય તો આ ભાગવત શાસ્ત્ર છે. તે અભિગમથી આપણે ભાગવત શાસ્ત્રને સ્વીકારવો એ સૌથી પહેલી શરત આપણા મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે આપણી હોવી જોઈએ.